ગતરોજ આપણે જેવી રીતે વાત કરી કે ahmedabadના ગ્રામ્ય પંથકની અંદર એક બોગસ ડોક્ટર દ્વારા એક મલ્ટી સ્પેશિયાલિટી hospital ચલાવવામાં આવતી હતી અને ahmedabadના સીડીએચઓ ડોક્ટર શૈલેષ પરમાર દ્વારા તેને સીલ કરવામાં આવી હતી. ત્યારે હવે આ જ ડોક્ટર દ્વારા ફરી એક વખત બીજી એક hospital ચલાવવામાં આવતી હતી, જે પણ બોગસ hospital હતી, તેને પણ હવે સીલ કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આપણે અવારનવાર જોતા હોઈએ છીએ કે બોગસ કચેરીઓ ઝડપાઈ છે, બોગસ અધિકારીઓ ઝડપાય છે, બોગસ ક્લિનિકો ઝડપાય છે, પરંતુ હવે ahmedabadની અંદર એક નવો સિલસિલો ચાલુ થયો છે કે બોગસ મોટી મોટી હોસ્પિટલો ઝડપાય છે. લોકો ત્યાં સારવાર માટે જાય છે, લોકો પાસેથી લાખો રૂપિયાની ફી વસૂલવામાં આવે છે, પરંતુ એ બોગસ hospital છે તેવી લોકોને ખબર હોતી નથી અને શાયદ અત્યાર સુધી અધિકારીઓને પણ ખબર નથી. હવે અધિકારીઓને ખબર પડી છે, અધિકારીઓની આંખો ઉઘડી છે, ત્યારે રોજ એક hospital સીલ કરવામાં આવે છે. ત્યારે ગતરોજ ahmedabadના ગ્રામ્ય પંથક bavlaની અંદરથી એક અનન્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital સીલ કરવામાં આવી હતી. ત્યારે હવે ત્યારે આ જ ડૉક્ટર દ્વારા વધુ એક ahmedabadના moraiyaની અંદર hospital ચલાવવામાં આવતી હતી. આ હોસ્પિટલનું નામ પણ moraiya hospital છે, તે પણ એક મોટી hospital છે, કોઈ નાનું ક્લિનિક નથી. પરંતુ અત્યાર સુધી લોકોને ખબર નથી કે આ બોગસ hospital છે, હોસ્પિટલના ડૉક્ટરો બોગસ છે, પરંતુ આ મેહુલ ચાવડા દ્વારા આવી hospital ચલાવવામાં આવતી હતી. મેહુલ ચાવડાની આ બીજી hospital ahmedabadના સીડીએચઓ ડૉક્ટર શૈલેષ પરમાર દ્વારા ફરી એક વખત ઝડપી લેવામાં આવી છે અને તે હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. ahmedabad સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર આવી તો કેટલી હોસ્પિટલો ચાલતી હશે, કેટલીક ક્લિનિકો ચાલતા હશે કે જેની અંદર ગેરકાયદેસર રીતે સારવારો દેવામાં આવતી હોય છે, બોગસ ડૉક્ટર દ્વારા સારવાર દેવામાં આવતી હોય છે. લોકોને તો ખબર નથી હોતી કે આ ડૉક્ટર બોગસ છે, આ hospital નકલી છે, પરંતુ આ મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મની જેમ રાતોરાત hospital ઊભી કરી દેવામાં આવે છે. લોકોને ખબર નથી હોતી, લોકોને તો ખબર ના હોય સમજાય, પરંતુ આ અધિકારીઓને પણ ખબર નથી હોતી કે આ બોગસ ડૉક્ટર દ્વારા ચલાવવામાં આવે છે. મોટી મોટી હોસ્પિટલો આ બોગસ ડૉક્ટર દ્વારા ઊભી કરી દેવામાં આવે છે. લાખો રૂપિયાની લોકો પાસેથી ફી વસૂલવામાં આવે છે અને તેમની ટ્રીટમેન્ટના નામે તેમની દીકરીનું મૃત શરીર દેવામાં આવે છે, તેવી ઘટનાઓ બને છે. ત્યારે આ અધિકારીઓની આંખો ઉઘડે છે અને હોસ્પિટલો સીલ કરવામાં આવે છે. ત્યારે માધ્યમોની અંદર આ ahmedabadના સીડીએચઓ શૈલેષ પરમારની વાહવાહી થતી દેખાય છે, કેમ કે શૈલેષ પરમાર દ્વારા બે બે હોસ્પિટલો સીલ કરવામાં આવી છે જે ગેરકાયદેસર રીતે ચાલતી હતી અને બોગસ ડૉક્ટર દ્વારા ચલાવવામાં આવતી હતી. પરંતુ શૈલેષ પરમાર ઉપર પણ એક સવાલ તો ઉઠે જ છે કે અત્યાર સુધી આ hospital ચાલતી હતી ત્યારે તમે ક્યાં હતા? એક દીકરીનું મૃત્યુ નીપજ્યું છે ત્યારે તેનો વીડિયો વાયરલ થયો છે. પરિવાર સામે આવીને કહે છે કે અમે આ દીકરીનો રિપોર્ટ માંગતા હતા, ડૉક્ટર દ્વારા રિપોર્ટ દેવામાં નહોતા આવતા અને રાત સુધીમાં એ દીકરીનું મૃત્યુ નીપજી ગયું. ત્યારબાદ એ વિડીયો વાયરલ થયો, તે વિડીયો તમારા સુધી પહોંચ્યો ત્યારે તમને ખબર પડી કે આ hospital ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતી હતી, આ ડૉક્ટર પણ બોગસ હતા, પરંતુ અત્યાર સુધી તમે ક્યાં હતા? ત્યારે આવનારા સમયની અંદર જો ahmedabadની અંદર આવી હોસ્પિટલો ના ઝડપાય અને રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર આવી હોસ્પિટલો ના ઝડપાય તેવી આશા રાખીએ છીએ, કેમ કે આવી hospital જો ઝડપાય અને લોકોનો જીવ જોખમાય તો તેની જવાબદારી લેવા કોઈ તૈયાર નહીં થાય. આ ડૉક્ટરો તો જેલની અંદર વયા જશે, સીડીઓચો મીડિયાની અંદર વાહવાહી મેળવશે, પરંતુ આ જે લોકોનો આ નકલી hospital અને બોગસ ડૉક્ટર દ્વારા જીવ ગયો છે તેમનું કોઈ સાંભળવા તૈયાર નહીં થાય. આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.